Audio Jungle. Audio Jungle.
સાહેબ, જય હિન્દ. સાહેબ, પરિવર્તન આ પાર્ટી જે ગુજરાતમાં લાવવાની છે, અ, હમણાં એ પાર્ટી અને બી પાર્ટીનું બધું ચાલી રહ્યું છે આખું ગુજરાત, કોંગ્રેસ અને ભાજપ. હવે ભાજપ વાળા એવું કહે છે કે આ કોંગ્રેસની બી પાર્ટી છે, તો એ લોકો એવું કહે, એટલે એક એક આવું એક પ્રચારમાં બંને પાર્ટી ચલાવી રહી છે. સાહેબ, એક પત્રકાર તરીકે હું વાત કરું છું કે આજે અમદાવાદમાં આવું બધું ગુજરાતમાં ચાલે છે, તો આના માટે આપ શું કહો છો અને આપનું નામ શું છે?
મારું નામ જગદીશ ચાવડા છે. હું આમ આદમી પાર્ટી એસસી એસટી સેલનો પ્રદેશ અધ્યક્ષ છું. આપનો પહેલો પ્રશ્ન હતો બી ટીમ એ ટીમ વાળો, તો અમે એવું સ્પષ્ટ માનીએ છીએ અને સમગ્ર ગુજરાત બી એવું સ્પષ્ટ માને છે કે ભારતીય જનતા પાર્ટીની બી ટીમ કોંગ્રેસ છે. એનું કારણ છે કે જો બી ટીમ ના હોય તો છેલ્લા ત્રીસ ત્રીસ વર્ષથી ગુજરાતની જનતા કોંગ્રેસને બી એટલો પ્રેમ આપે જ છે, એના એના ફિક્સ વોટર્સ છે. તેમ છતાંય ગુજરાતની અંદરથી ભારતીય જનતા પાર્ટીને ખદેડી મૂકવા માટે કોંગ્રેસ નાકામ સાબિત થઈ છે. અને એના સીધા સીધા કારણ એવા છે કે કોંગ્રેસની અંદર લોબી સિસ્ટમ ચાલે છે. કોંગ્રેસના દિગ્ગજ નેતાના ચરણોમાં તમે ના રહો તો ના તમારું કેરિયર બને, ના તમને ટિકિટ મળે, ના તમને હોદ્દો મળે. અને એવા દિગ્ગજ નેતાઓ, આપણે કોઈના નામ પર નથી જવું, એ તમે બી જાણો છો, હું બી જાણું છું, એવા દિગ્ગજ નેતાઓ જ્યારે ચૂંટણી આવે છે ત્યારે એમના ચાલુ કોર્પોરેટર, ચાલુ ધારાસભ્યોની ટિકિટ કાપીને જે હારી જાય બીજેપીની સામે એવા ઉમેદવારોને મેન્ડેટ આપે છે. આ બધી વસ્તુથી એવું સ્પષ્ટ થઈ ગયું છે કે ભારતીય જનતા મને પૂરું થવા દો, કે ભારતીય જનતા પાર્ટીની બી ટીમ કોંગ્રેસ છે.
સાહેબ, તમે એ કહેવા માંગો છો
તમે હમણાં જો મનરેગાનું પચીસો કરોડનું કૌભાંડ જાહેરાત થઈ, આ પચીસો કરોડના કૌભાંડની અંદર ભાજપના નેતાના જેટલું જ નામ કોંગ્રેસના નેતાનું બી હતું અને બધા સાથે મળીને ધંધો કરતા હતા. એટલે સાહીઠ ચાલીસનો હિસાબ ચાલે છે ગુજરાતની અંદર, એટલે ગુજરાતની પરિસ્થિતિ આ હાલત છે અને ગુજરાતના સાડા છ કરોડ જનતા દુખી થઈ રહી છે.
એટલે ગુજરાતમાં જે પ્રજા છે, ગુજરાતી પ્રજા, એના સાથે આ ગેમ થઈ રહી છે બંને પાર્ટીની, એ કહેવા માંગો છો કે આપ?
આ દેખી દેખીતું છે ને કે ભાઈ ગુજરાતની જનતા ત્રીસ વર્ષથી જે મજબૂત મોટા મોટી વિપક્ષ પાર્ટી તો ગુજરાતમાં હાલમાં પણ એ છે, હે એના ધારાસભ્યો વધારે છે, કોર્પોરેટર વધારે છે, તેમ છતાંય તમે એમના નેતાઓના પ્રજાના બેઝિક પ્રશ્નો માટે કચકચાઈને લડતા તમે જોયા? એક બે નેતાને વાત કરો જે કૂદકા મારે છે, એમના સિવાય તમે જે ખરેખર જેની પર કોંગ્રેસનું ધરોહર ટકેલી છે ગુજરાતની અંદર, એવા નેતાને તમે રોડ રસ્તા પર આંદોલન કરતા જોયો? એ એના મસ્ત મોટા કરોડો અરબોના બિઝનેસો એના ચાલે છે. ભાજપના રાજમાં અમારા જેવા આમ આદમી પાર્ટીના નેતાઓની નાનકડી રેસ્ટોરન્ટ સીલ થઈ જાય છે અને આમના કરોડો અરબોના કેમિકલ કંપનીઓ, મોટી મોટી ઇન્ડસ્ટ્રીઓ ટકાટક ચાલી રહી છે. Thank you sir.
સાહેબ, જનસભા જે રાખવામાં આવી આપણા શાહપુર ડિવિઝનમાં, અને આપણો શું મુદ્દો છે? અને આ અહીંયા એક નોર્મલ જે વ્યક્તિઓ હતા બિચારા, કે જેને આપણે ગરીબ તબકો, એના માટે શું સારું યોગદાન થશે?
જી, આ ફક્ત શાહપુર પૂરતી જનસભા નથી. માનનીય અરવિંદ કેજરીવાલ સાહેબ તેમજ ગુજરાતની અંદર અમારા પ્રદેશ અધ્યક્ષ ઈસુદાનભાઈ, ગોપાલભાઈ ઇટાલિયા તથા અમારા પ્રદેશના પ્રભારી ગોપાલ રાય સાહેબ અને દુર્ગેશ પાઠકજી અને આ બધા સાથી, બધા અમારા પ્રદેશના નેતૃત્વ દ્વારા ગુજરાતના ગામડે ગામડે જઈને લોકોને જોડવા માટે, એમના પ્રશ્નોને એમના માહિતગાર કરવા માટે કે ભાઈ તમારી સાથે શું થઈ રહ્યું છે અને આવનાર સમયમાં તમારી સાથે શું થશે અને અમે તમારા માટે શું કરી શકશું, એનાથી અમારી વિચારધારા, અમારા કાર્યો અને એમની સાથે શું પરિસ્થિતિ એનાથી માહિતગાર કરવા, લોકોને જોડવા માટે અમે સમગ્ર ગુજરાતની અંદર ગામે ગામ, શહેરોની અંદર, નગરપાલિકાની અંદર વોર્ડે વોર્ડ ચાલીએ ચાલીએ બે હજાર જેટલી જનસભાઓ કરવાના છીએ. અને એમાં પ્રત્યેક જે પ્રદેશ લેવલનું નેતૃત્વ છે એ લોકોના ભાગમાં દોઢસો દોઢસો બસો બસો સભાઓ છે. એમાં મને પાર્ટીના નેતૃત્વ દ્વારા દોઢસો જેટલી સભાઓ કરવાનો જે મોકો આપવામાં આવ્યો છે બદલ શીર્ષ નેતૃત્વનો બી હું આભાર વ્યક્ત કરું છું. અમે આ જનસભાઓ દ્વારા ગુજરાતની અંદર ગ્રામ ગામડાઓનો શું વિકાસ થયો છે અને મહાનગરપાલિકાની અંદર જે વસવાટ કરતા લોકો છે એમની શું હાલત છે એનાથી એ લોકોનો માહિતગાર કરીએ છીએ કે એમના હક અને અધિકાર ક્યાં છીનવાઈ રહ્યા છે, કેટલા કરોડો અરબોના બજેટો એમના માટે બને છે. તમે અમદાવાદ શહેરનું ચાલુ વર્ષનું બજેટ જુઓ, મ્યુનિસિપાલિટીનું પંદર હજાર કરોડની ઉપરનું બજેટ છે.
ઉપરથી ઉપરથી
તેમ છતાંય અમદાવાદની અંદર ગરીબોનું તો કોઈ ભલું થતું જ નથી. ચાલી મહોલ્લાની અંદર રહેનાર ગરીબો તો આજે બી બે ટંક જમવા માટે વલકા મારે છે. તો તમારા વર્ષોથી જે પંદર હજાર કરોડ એક વર્ષના નાણાં તમે નાખો છો, આ જાય છે ક્યાં ભાઈ? તમારી કરોડો અરબોની યોજનાઓ, તમારા આટલી બધી અઢળક યોજનાઓ, કરોડો ખરબો નું તમારા બજેટો આ બધા તમે ત્રીસ ત્રીસ વર્ષથી નાખતા આવ્યા છો, એની અમાઉન્ટ તમે વિચારો. આટલો બધો તમે ટેક્સ વસૂલો છો. અમે અત્યારે જે બી ઇન્કમ છે એટલો ત્રીસ ટકા ટેક્સ સ્લેબમાં આવીએ છીએ, એટલો બધો ટેક્સ ભરીએ છીએ. આ બધું જાય છે ક્યાં? રોડ રસ્તા તમારા સારા નથી, ગટર વ્યવસ્થા સારી નથી, પાણી ન તમારા નળમાંથી જળ નથી આવતું પીવાનું સ્વચ્છ પાણી, બાળકોની તમામ મ્યુનિસિપલ શાળાઓ તમે બંધ કરી નાખી, સરકારી શિક્ષકો નથી તમારી પાસે, પોલીસ સ્ટાફ નથી, બિચારી પોલીસ ત્રાહિમામ છે, અડધા અડધા કલાક ડ્યુટી કરે છે બિચારી પોલીસ, બરોબર છે. આરોગ્ય સેવાઓ કોઈ બહેતર નથી, બધી પ્રાઇવેટ યુનિવર્સિટીઓ, પ્રાઇવેટ હોસ્પિટલો તમે ખોલાઈ દીધી છે. તો આ બધા અમારા ટેક્સના પૈસા જે ગરીબો માટે તમે નાખો છો, જાય છે ક્યાં? નેતાઓના ખિસ્સામાં જાય છે. તમે આ પ્રજાને બતાવવા આવ્યા છે.
સાહેબ, બીજી વસ્તુ એ છે કે એક તો મોંઘવારી તો છે, ગેસનો બાટલો લો, ગુજરાતમાં સૌથી વધારે વીજળી અને ગેસનો બાટલો છે, ખાસ આપણા અમદાવાદમાં પણ છે. બીજી વસ્તુ સાહેબ કે નશા નશાનું બહુ ચાલે છે.
જી,
તમે બેકવર્ડ ક્લાસ એરિયામાં, દલિત વિસ્તારમાં જાઓ કે મુસ્લિમ વિસ્તારમાં જાઓ તો નસોડિયાનું એટલું બધું કૌભાંડ, નસોડિયાનું બધું ચાલે છે. એના માટે પણ આપણી જો પાર્ટી શું કામ કરવાની છે?
ખૂબ દુઃખ સાથે તમને કહીશ કે છેલ્લા પંદરેક વર્ષની અંદર ગુજરાતની અંદર અને ભારતના મોટા મોટા શહેરો, સિટીની મહાનગરપાલિકાની અંદર નશાનું જે ચલણ વધ્યું છે યુવાનોમાં, એ ખૂબ જ દુઃખદ અને આઘાતજનક છે અને ચિંતાજનક છે.
યુવાનો.
આ એ માટે થઈ રહ્યું છે, હું સ્પષ્ટ સમજીએ, ભારતીય જનતા પાર્ટી યુવાનોને સારું શિક્ષણ આપવામાં નિષ્ફળ છે, રોજગાર આપવામાં નિષ્ફળ છે. જેથી સારું શિક્ષણ અને સારું રોજગાર ના મળવાના કારણે યુવાન યુવા વર્ગ ક્યાં જાય? એની પાસે આજે પૈસા નથી, અને જેના ખિસ્સામાં પૈસા છે, નબીરાની પેદાઈશો મોંઘીદાટ ગાડીઓ લઈને એમને કચેડી નાખે છે. એમના સો બાજી સોશિયલ મીડિયા મારફત આ બિચારા યુવાનો જોવે. હવે એમના ખિસ્સામાં પૈસા નથી, રોજગાર નથી, ઘરમાં સારી આવક નથી, ઘરની પરિસ્થિતિ નથી, એ યુવાન પછી નશાની લતે એ માટે જ લાગે છે કે એનું મગજ સારું રહે. અમે એવું સ્પષ્ટ માનીએ છીએ કે આ નશો, નશાખોરીનું પ્રમાણ પણ જે તે સરકારની જવાબદારી બને છે. જો સરકાર વ્યવસ્થિત એમના માટે રોજગારની તકો ઊભી કરે, વ્યવસ્થિત એમના માટે કામ ધંધા જો શોધી શકે, તો કોઈ બી યુવાન સુગર નશા તરફ જાય. તમામ યુવાનને જો સારું શિક્ષણ મળે, શિક્ષણ મેળવ્યા બાદ એ જ્યારે યુવા અવસ્થામાં આવે તો એ વ્યવસ્થિત રોજગાર જ મેળવ, જો રોજગાર મળી રહે ને તો એ પણ એક ઘર સંસાર વસાવવા તરફ વિચારશે, એના પરિવારને આગળ લાવવા તરફ વિચારશે. કોઈ પણને નશો કોઈને ગમતો ના હોય અને નશો આટલી ઇઝીલી મળી રહે છે, એની પાછળ ભાઈ અત્યારે ગુજરાતમાં ત્રીસ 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 વર્ષની સરકાર કોની છે?
તો ગુજરાત, હા, ગુજરાત.
આ પોલીસ કોની છે જે આટલી બધી દાદાગીરી કરે છે સામાન્ય જનતા પર? હે, તમામ ડિફેન્સ, તમામ એજન્સીઓ કોની છે? તો શું ક્યાંથી ડ્રગ્સ આવે છે એ સરકારની જવાબદારી નથી? ખબર નહીં પડતી એને? અને ના ખબર પડતી હોય તો ભાઈ રાજીનામું મૂકી દો, અમે સંભાળીશું, અમે મેનેજ કરીશું એજન્સીઓને, અમને ખબર પડશે ક્યાંથી શું આવે, અમે અમે તમને રિપોર્ટ બી આપશું પબ્લિકને. આ પુલવામા પુલવામા અટેક થયો, હે, પહેલગામ અટેક થયો, એના માટે વોટ માંગી લીધા ભિખારીઓની જેમ, હે, લડ્યા સૈનિકો, વોટ માંગ્યા ભારતીય જનતા પાર્ટીએ, હે, પરંતુ ભારતીય જનતા પાર્ટીની કોઈ પણ એજન્સી દ્વારા ભારતીય જનતા પાર્ટીએ મીડિયામાં જાહેરાત કરી કે આતંકવાદીઓ ક્યાંથી આવ્યા હતા, એમના આરડીએક્સ ક્યાંથી મળી હતું, A K forty seven, A K fifty six ક્યાંથી મળી હતી, એમને રેકી કેવી રીતે કરી હતી, કોણ એમને સાથ આપ્યો હતો?
સાહેબ, બીજી વસ્તુ એ કહેવાની,
ના, આ બધું સમજવાનો વિષય છે એટલે તમારે આ બધું ઉજાગર કરવાની જરૂર છે મીડિયાના મિત્રો.
સાહેબ, બીજી વસ્તુ એ કહેવાની કે જે ગુજરાત મુક્ત છે નશાથી, તો આના માટે ખાસ ફોકસ કરજો.
જો સાંભળો, કહેવાય છે ગાંધીનું ગુજરાત, પરંતુ સમગ્ર ગુજરાતમાં એક એવો ખૂણો નથી જ્યાં દારૂ ના મળી રહે.
હા હા.
તમે ચલો તમારો માઇક અને કેમેરો લઈને મારી સાથે, અહીંથી એક કિલોમીટરના રેડિયસમાં તમને દસ દારૂના અડ્ડા ના બતાવું તો રાજનીતિ છોડી દઈશ. તો હું એવું સ્પષ્ટ માનું છું, કદાચ કેટલાક લોકોને મારો આ વિડીયો નહીં પસંદ આવે, પ્રશ્નો ઉભા થશે, પરંતુ હું સ્પષ્ટ માનું છું કે ભારત દેશની અંદર તમામ નાગરિકનો સરખો અધિકાર છે, તો ગુજરાતની જનતા સાથે આવો દુર્વ્યવહાર કેમ? ગાંધીનું ગુજરાત કરીને તમે જો નશો રોકી શકતા હોય, દારૂનું પ્રમાણ રોકી શકતા હોય, તો જ આને ગાંધીનું ગુજરાત તરીકે આને બિરુદ આપો અને દારૂબંધી રાખો. નહીં તો ભાઈ હું વિનંતી કરું કે દારૂબંધી હટાવી દો, આ નાટક બંધ કરી દો. આ નાટક બંધ કરીને કમસે કમ સારી ક્વોલિટીનો દારૂ પીને લાંબુ જીવન આયુષ્ય તો જીવશે. દેશની સેનાના કેટલાક વિસ્તારોની અંદર જે નોકરી કરતા હોય છે ઠંડા પ્રદેશોમાં, તે એમને બી દારૂ પરમિટ પરમિટ હોય છે.
તો દારૂ પીવાથી કે શરીર મરી નહીં જતું, ખરાબ દારૂ પીવાથી મરી જવાય, ખરાબ દારૂ પીવાથી તમે સડી જાઓ છો. તો હું તો એવું કહું છું કે દારૂબંધી હટી જવી છે ગુજરાતમાંથી, અને ગુજરાતની અંદર પરમિટ વાળો દારૂ, સારી ક્વોલિટીનો દારૂ મળવો છે, અને એ કેટલો પીવો એ ગુજરાતના યુવાનો સમજીને તમે મજા મોજ શોખ કરો. તમારું પોતાનું શરીર છે, તમારું પોતાનું જીવન છે, પરંતુ એનાથી તમારું શરીર બગડી જાય, તમારું આખું જીવન બગડી જાય, તમારું ઘર પરિવાર બગડી જાય, એ બી વિચારો. તમારા નશાના કારણે કોઈ બીજો હેરાન ના થાય એ મેસેજ આપીશ, કે દારૂબંધીનો મેસેજ તો હું આપી નહીં શકું, કે સરકાર નહીં બંધ કરી શકતી, તો મારી તો કોઈ ઓકાત નથી. હે, હું આની પર બહુ કૂદકો મારીશ તો યા તો કોઈ રોડ પર મારી લાશ મળશે બુટલેગરો દ્વારા. મારે બી બહેનું છોકરું છે, પરિવાર છે, મા બાપ છે, તેમ છતાંય મારાથી જેટલું થાય એટલું હું દારૂબંધી માટે લડું છું, બુટલેગરો માટે બોલું છું, અને મારા અમારા જીવની પરવા કર્યા વગર અમે એના માટે સતત લડતા રહીએ છીએ. કાલ સરકારમાં બેસશું તો યા તો સદંતર દારૂબંધીનો અમલ કરાવીશું, યા પછી ગુજરાતની અંદર દારૂબંધી અમે હટાવડાવવા માટે બિલ મૂકીશું.
Thank you sir.